ઓલે ગુજરાતી પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું. આપણે ઓય મારી ગનની માથે જો લો
હે તારું જ છે અહીંયા. તો બંધો મિત્રો,
જો
એક નંબર.
અરે રેજો, બીજો બંદા આવ્યા
રિવાય કરો મારે, મારને પાસે આવી ગયો.
જો, એક અહીંયા આવી ગયો, એક જ ગોળી જો, ત્રણ ગયા, ખતમ લે.
કિલ લીધો, કિલ લીધો,
એ તારો ડોહો શોધી ના કેવું માર્યું તોય તે.
કિલ લીધો.
સમીરભાઈ બંધ આય
ગયો વાઇપ આઉટ.
બરાબર એલું કરું છું.
જગા, હું તેમ કહું ઢાળ માથે ચડી જઈ,
હા, ગોળી નથી હરખી. આ હેઠે બાધે આવી આવી આવી, હેઠે બાધે.
હું જાઉં છું ઢાળ માથે. તમે ઉભા રહ્યો, તમે રેસ્ટ કરું, ઢાળની માથે કવર કરવાનો.
રસ નથી કરો, અહીં નથી મર્યા. જો મારશે, ડેમેજ છે, ડેમેજ છે.
એક ઢાળ માથે ચડે આમ,
ગોળી નથી મારી પાસે.
એક ઓલા પણ જો ગ્લુ નાખી ચડી ગયો છે.
એ સમીર, ગોળી જોટો કાઢતો જોજો, ઓલો ખુલ્લામાં છે.
ચોદીના સ્માર્ટ વર્ક કરવાની કોશિશ.
પાછળ આવી ગયો સમીર, ગયો પાછળ.
બે ભાઈઓ હારે રહેજો. એક કોક આગેથી ભેંસો તો મને કવર કરવા કરે છે.
હા, આ જો બાખાવાળા ઘરમાં ટેમ્પામાં હે, ગયો ટેમ્પામાં હે.
અહીંયાથી ને તે
બે બંદા છે,
ઉભા કવર કરવા આવું છું.
બહુ આગા છે, હજી હું વીણી લઉં.
નીરા ઓ ભાઈ, ઓલા રિવાય કરવાની જરૂર નથી, ભલે મરતો લોડો.
લાલ આવ્યું સમીર, લાલ આવ્યું.
બંદો ઉપર આવે છે.
રસ આવે સમીર,
આવા દે, આવા દે, હું અહીંયા જ છું.
115 ને હેડ માર્યો છે. બંદો હેઠ વયો ગયો છે.
રે, હું અહીંથી મારું છું.
સમીર ગ્લોલ ફોન નાખ ને.
પેલા AWM મારે હતો. એ રિવાય થઈ જાય.
ક્યાંથી
બાખાવાળા ઘરમાં છે.
સોદેલ ના ઘડીક ઉભો રહે, સમીર હારે થઈ જાય છે. બંદા હારા છે, બંદા આવ્યો, રસ આવ્યો, રસ આવ્યો, એલા લોડા રસ આવ્યો.
રે, મારું છું.
સોદ મારીના સમીર ક્યાં છો?
હા, માર
એલા મારી પાસે આવવાનું કીધું તું મેં. રિવાય કર, રિવાય કર, રિવાય કરને.
એ ગયો.
સમીર જેકી પાછો હોય, પાછો હોય, પાછો હોય.
બે ગયા, બે બે ગયા, બે ગયા.
સમીર તારું કાન બેરો છો લોડા,
અરે યાર
ભાઈ, આ બંદો શોર્ટમાં આવી ગયો
મદદ કર ઓલા ને.
સમીર, છેલ્લો, છેલ્લો છે સમીર, છેલ્લો છે, આરામથી મારજે.
કોક વાત ઘડી હોલ્ડ કરજે, હોલ્ડ કરજે.
છેલ્લો છે, આરામથી મારજે.
નિરાતે નિરાતે સમીર પહોંચી ગયો છું.
એટલે
જોઈશે, જોઈશે સમીર, માર નાખશે.
ઉપર ઉપર ઉપર. ક્યાં છે બંદો, ક્યાં છે?
એક જ ગોળી, બરોબર છે.
અર
એચપી વગરનો
લંડ જેવી ગન વાપરતા આવડી નથી, ક્યાંથી ધોડ્યા છો?
માર કાંઈક
એ જલ્દી રે કરશે. 400 વાળો, 700 વાળું કર, 800 વાળું.
સમીર પાસે ટોકન છે.
એ જાને કરીને
મેં કેવું મસ્ત માર્યું તો ઓલા બે જણા મારી માથે સડી જતો હોય છે, ગાયન મરાવે છે.
મેળી તો મારી ને ઊભો થયો તો ભાઈ. હું
અરે તારી વાત નહીં થાય, તારા ભાઈની વાત છે.
માર
લગ્ગો
એક
માર શોર્ટમાં આવી ગયો.
ભાઈ થાને મારી પાસે શોર્ટમાં આવી ગયો તો યો
મેળી મારી ગાય ઘા આવ્યો હું.
બંદો રશ કરી ગયો તો મારે શું કરું?
વયો જા અહીંથી.
એ શેખભાઈ ત્રણ ને ગળી ગયા
પણ હું તને આખા દઉં ગો, તું લઈ ગા આખા.
તો પછી એમ કે તમે શેખભાઈ રમતા નથી. વીણી લે, વીણી લે, મારું વીણી લે.
પણ લોણા નથી વીણતો તારું, નથી મેં લીધું નથી કાંઈ.
આ સુથી ગયો બધું.
સુધીનો તો મરી ગયા ને મારા બધા છો લૂટ બોક્સ શોધીનો વેલા હેરે.
એ મારી યુએમપી કોણ લઈ ગયું?
મારી પાસે ઓલી ટીક ટીક ગન છે, ટીક ટીક.
મારા પાસે ભાઈ છે.
યુએનપી સમીર લગભગ ને જાજી ઘડી પડી ને કે ઓગળી ગઈ છે.
મળી ગયો, મળી મળી ગઈ,
એવું થાય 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 એવું. આ લગા એડબ્લ્યુએમ કોની પાસેથી સોદેલની?
ક્યારેક થઈ જાય.
એક અટ્ટો મને ટીક કરજો લગાવો.
મળી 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 ગઈ.
એડબ્લ્યુએમ કા એસી એટી એવું કંઈક હતું. હવે
સોદેલનો એની ખબર કઈ ગનથી નોક છો તો હેઠ વાસ્યો.
નોક છો તો એસી એટી થી, પણ મારી એડબ્લ્યુએમ પેલા એવું લાગ્યું કોકે.
વહા ભાઈ વહા.
કેમ પણ
MP40 પડી ભાઈ.
300 ટોકન આપ ને, ઓ આપ ને, 100 ટોકન આપ ને.
ઓલા બંદા રિવે કર્યો. 600 છે મારી પહેલા ને.
હા, હું એને ઓલું લઈ લઉં.
આર્સેનલ લેવાની છે, સાંભળ્યું?
હા, 800 તો લેવા તો કહું છું.
તો વાંધો નહીં, બીજું કઈ આડું ન લેતો.
એ ઉતાવળ રાખો, જે લેવાનું હોય ને જલ્દી મારા પાસે આવી આવો.
1900 થઈ ગયા,
હાલો
1900 થઈ ગયા.
હવે આર્સેનલ લઈને લગા તું ક્યાં જવાનું છે કા?
ઉપર વી આવો ને પેલા.
અહીંથી લોન્ચ પેડ લઈને ડાયરેક્ટ આર્સેનલ લે છે કે અહીં લગા એલજીએલ બલશે જાણ જેવા શીઠા કરે ગયેલા.
Go for the arsenal.
ખાલી તમારે હાર વાર એટલે જો બુયા કરે હોય.
મારા એક ભાઈબંધનો ફોન આવ્યો આજ મને, એટલે હું અહીંયા બેઠો હતો મારા ઘેરે.
હા હા
મને ફોન કરીને કે શું કરે છો?
હા હા
મેં કીધું બેઠો છું. એ કે ગાડી છે? મેં કીધું છે ને. એક કામ કરીને ઘરે જાય કે દળણું દળવા જવાનું છે.
હા હે
કે દળણું દળવા જવાનું કે.
દળ ઓલું ઘંટી દળવાનું ઈ
હા, એટલે લોડા આ હટું છે કે એમને કંઈક એમરજન્સી કામ હોય કે વ્યાજબી કામ હોય તો આપણે સમજે કે ભાઈ તું આવી રીતે કામ સીધો તો કંઈક હજમ થાય.
કોણ છે? કોણ? હા એમ
એટલે દળણું દળવાનું છે. એટલે લેડીઝ કામ મારે કરવાના ભલે કઈ હતો હવે હું નામે નહીં લેવા જેવું સોદેલ.
કે હતો કોણ?
એ તો હવે
નહીં.
એને ઘરે બે એના કાકાના છોકરા છે ભાઈ, મને ફોન કરીને કહે છે કે દળણું દે.
હા
ભાઈબંધ છો કે નહીં?
પોતે મેદાનમાં ટલ્લા મારે હો ભાઈ.
કોણ છે?
ભાઈબંધ છો એટલે કેવું પડે,
કોણ? તું નામ દે.
આ ઓલા જેવું થયું. મારે કીધું મને, હું આવ્યો છું હોટલમાં ખાવા, મારે ઘરે કીધું વસ્તુ જોઈતી હતી, કામ કરતું વસ્તુ દે.
Capturing the defense airdrop.
એટલે સોદેલા આ હાટું કામ હાટું છે માણા ના થાવ કઈ ભાઈ બંધીનો આવો ગેરલાભ ઉઠાવવાનો.
તો વસ્તુમાં દયણું
ભાઈબંધ જવું પડે.
એટલે ભાઈ દહીણું દળવાનું થોડા થઈ ગયા. એટલે કઈ મરદ સેવી તો મરદને માફક કઈ કામ કરવું પડે કે નહીં?
ના એમ
કાલ સવારે હારું મને કોઈ ભાળી ન ગયું ને. કાલ સવારે મારે ચાહવા વાળી કોઈ ભાળી ગયું હોય તો લે મહેમાન તો દાણો દળવા આવતા લાગે હે, ગુલામી કરતા લાગે હે, એમ કરવા મળે.
આ તો મંડો હે
જોકે ઘરનું કામ કરવામાં કઈ શરમ ન લાગે, પણ ઘરનું કામ હોય તો.
Resources here.
એ ફાઇટ કરી. હાલો
હમણાં એક જોતા એને ફોન કરીને એમ કીધું હોત કે ભાઈ બજારમાંથી એક કામ કરે પનીર દઈ જા, કે ઓલો ઢોસાનો હદડિયું દઈ જા, તો એ જોતા હું છે ને વ્યાજબી ગણે કે ના ના ભાઈ કામ તો વટવાળું ચીંજું કે કોઈક મહેમાન એવા છે સોડા દઈ જા. આ તો કામ એવા થઈ જાય ને કે દેવાનું મન થઈ જાય.
હારે થાવ ને ભાઈ.
લાલા બાપને સનડો એને થાલતો મારી તો હાથ મૂકીએ દે.
એ બંદા છે, આવો ને.
તો હું કર્યું પછી તે જો ગયો કે ન ગયો?
ડ્રોપ બાજુ શું લગભગ કાંઈ ન ગયું,
તો હવે એનો ફોન મને આવ્યો તો
બ્લોક કરી દે દો લગભગ. એટલે આવી ઝાંઝી વાટો તો બ્લોક ન કરવાનો જાનું યાર.
ડાયરેક્ટ
કામ કે મર્દને માફક સીધો
ગાંડો ડેમેજ છે, જા.
Enemy spotted.
રસ્તો કરતો ખલવી દે હે.
હવે હું પાછો વી આવ્યો છું, આવા દે.
મેં ડ્રોપ ચાર્જ કરું છું, ડ્રોપ આવી આવો.
સમીર
એ ફૂલ ડેમેજ છે, મોકો ડેમેજ છે હરખાઈનો. એક જો ઉતરો છે,
લઈ ગયું મરવાની છે અહીંયા.
એક સાઈડમાં મારે.
સમીર મરતા ન મહેરબાની કરી, મને તમે બેમાં દેખાતા નથી યાર.
હા નહીં મરું.
અને મારે છે ને દિવસની પેલી મસ્ત મજાની બુયા છે.
સમીર એલશેપની માથે નોક છે.
બુયા બુયા બુયા.
બરોબર.
હા કીધું તું એમ, મેં કીધું તું ને અમારા ગ્રુપ વાળાનું કોઈનું નક્કી નહીં, ક્યારે લોડો કોણ કમબેક કરશે નક્કી નહીં. તો સમીર આવ્યો આજ.
હે
એ હજી કોક મારે આગેથી.
આ બધા સર પ્રમાણે આવવા વાળા માણસો છે યાર.
એ તો હું મારા દુબઈની ટ્રીપે ગયો તો
હે ભાઈ
એટલે
ક્યાં ગયો તો?
દુબઈની ટ્રીપ હતી મારી.
છે.
કઈ ગઈ?
25 જણાનું અમારું આખું ગ્રુપ હતું.
હા હા, 25 25 નો લીધો કે
બહુ મોટું ગ્રુપ છે તારું.
એ ઘર સાઈડ પડી જોતી છે, આમાં ડ્રોપમાં પડી.
હા
બંદા છે હવે.
હજી કોકે મારી હતી મને આગેથી.
આ ઓલું લાલ કલરનું સ્કેનર છે ને, આપણે અપડેટ તો કરી નથી આર્સેનલ રેડી, તો એ શેનું આવે છે?
મજા આવી ગઈ દુબઈમાં.
જે જોતું તું એ આવ્યું નહીં.
હે દુબઈમાં બહુ મજા આવી ગઈ.
હા ભાઈ
તારા આવું તું હારે.
સમીર હજમ થયો બાના બનાવી કે લફાટે ભેગો કે શીરી નાખી.
હા ખરેખર ગયો તો, સાચું કહું છું.
આ ઝોન આપણો મિલ બાજુ પડ્યો છે, 20 બંદા લાવી છે. હાલો ક્યાં છો તમે?
ડ્રોપ ક્યાં? ડ્રોપ ક્યાં?
ડ્રોપ તો ચાર્જ કર્યો, ત્યાં આ પડે પડ્યો, ત્યાં પડે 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 ઝડપ ઝડપ.
ક્યાં મજા આવી ગયો પણ
ये तू ही हकीकत साज तू दरिया तू ही ख्वाब तू, तू लगे तो जिंदगी में आता
હા
દેખાય
जाता हर पल नसीब। બેવું છે જીકીભાઈ.
હું આવું છું.
તું હમ સફર તું હમ કદમ તું હમ નવા મેરા. કેવા દિવસો આવી ગયા હવે. અમને માણસો દાણા હાટું ફોન કરે બોલો.
હા
અમુક થોડાક વીઆઈપી લોકો હશે એટલે એના દાણામાં નહીં ખબર પડતી હોય તો ઘરે જે લોટ હોય ને લોટ, હા એ લોટને કઈ રીતે બને, ઘઉં કે બાજરો હોય ને એ એક દુકાને દળવા માટે જવાનું હોય.
ઘરઘંટી
દળવું મીન્સ એને ઘસીને એમાંથી લોટ કાઢવાનો હોય.
પીસીને
તો એના માટે જે દુકાને જવાનું હોય ને એને ઘંટી કહેવાય. ઘરે હોય તો એને ઘરઘંટી કહેવાય, બાકી દુકાને જાઓ તો એ દુકાન ઘંટી કહેવાય. અને જે કામ કરો ને એને દળવા ગયા કહેવાય. તો પ્લીઝ not this point ચોદવુજ સુધીને લે દેશી શબ્દોમાં ખબર નહીં પડતી, ઉકલી જાવને જીદી દીદી. What is means of દળવું? તારા દાદાના દાદા જે હતા ને એને કામકાર, એને કોલકાર, અને એને પૂછી જો કે દાદા દળવું એટલે શું? એ તને નો દળી કાઢીને તો મને કહેજે બકા.
જો તો જીવતો હજી
આપણી સામાન્ય બાબતો યાર, આપણી જે રૂઢિઓ છે, રૂઢિઓની તમને નોલેજ નથી લંડભાઈ. તે તમે હું હાલી નીકળ્યા પુલની માથે ચડી જાઉં.
કોને પૂછ મિત્રો? એ
એ પુલની માથે મજા આવશે. ચાલો તો બે તો બે જગ્યા જગ્યા બે
એટલે જ કીધું ઉતરો ને પૂછી. હે
આપણે પુલની માથેથી પછી છે ને એ આ ઘેર ઠોકાય છે.
શાબાશ, Very good.
સરસ. હવે અહીંથી ક્યાં રસ્તો છે? હું પર જાઉં ને કે હું કાસો ડ્રાઈવર નહીં, પાકો ડ્રાઈવર છું.
દેખાય છે તો.
નિરાંતે કાઢવી પડે ભાઈ. અહીંયા છે ને પછી હલ ભાઈ, તને ન ખબર હોય મને છે ને હલવાય નહીં, હું એમાં નાખું. હલવાય છે ને જેકી ભાઈ તો ખર્ચો થઈ જાય ને, આપણી પાસે વ્યાજ નથી ખર્ચો કરવાનો.
હા હારો હલવાડ્યો કેમ પણ ભાઈ વયો જાને
જોયેલા પણ કેમ પણ કાઢ્યો ને કે એટલે કેમ પણ બહુ એટલે હું હાલતા હાલતા મળ્યો કોઈક ભાઈ બન અમારો બુલેટ ને નીકળ્યો હોય ને તો ઊભો રહે પણ કેમ પણ કે
તો બીજાનું
કાલે વરે કોકે નવા કપડાં લીધા હોય, નો શૂઝ લીધા હોય, સ્નીકરના પહેરીને કોકના વૈયા ગયા હોય. હવે લોડા વર્ષ એ બંદા જો હેઠે હેઠે ઉતરો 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 આગળ સ્કોડ.
આમે છે
એક દિવસ
આ ભેંસ સોદના
હાલા ગ્લુ પાડ્યો તો છો. એક ગયો, બે ગયા.
લ્યો,
અરે ગાંડો ડેમેજ, ત્રણ ને ગળી ગયો. પાડી ગ્લુ પેર રિવાય કેને
આ તારો ભાઈ ક્યાં છે?
પોટિયા જાની કેટલીક મારી એને.
આ લોડાએ ઓલો ભડકો નાખ્યો ને મદાઈ ગયા.
પછી સામે વાળા ગ્લુ પાડી હતી
સોદે ના હું મારું લોન્ચર નાખતો તો ન્યા
તોય નો નાખી દે. ગ્લુ તો હતી તે
આખી ગેમની ગાંડ મેરી જા બે ભાઈઓ થઈને સોદેલ નો તારો લોડા તો ગોળી કેમ ન મારી ઓલા ને કઈ ત્યાંથી આગેથી દેખાતો નતો એ બંદો પુલ માથે બંદા નો દેખાતા તને તે કે ગોળી કેમ ન મારી?
મને એવું છે તો નોક કોણે કર્યો? દેખાતો તને તો નોક કોણે કર્યો?
કોને નોક કર્યો? લોડો મેં નોક કર્યો એક ને
હવે ડેમેજ મેં આપ્યું તું.
એ પો ડેમેજ ભાઈ કે માય ફોન કરીને કે લોડા રિવે કરે એમ.
ક્યાંથી કરે હવે? જોત કરે શોપ વગર ક્યાં છે?
કોને કીધું શોપ નથી? આ સમી તારો વાંક છે સોદેલ યાર.
મારે હું તો ભલે એમાં હું થઈ ભૂત ને જો આગળ ગ્લુ પાડી દે મેં
કોને ભડકો નાખ્યો? મારા બાપે નાખ્યો અંદર આવી. એમાં ને એમાં ખાલી બે બંદા છે ને ત્રણને મારી ગયા. વિચાર કરે બોટિયો કેટલો હલકો હોય તું. એક ગયો એક ગયો એક ગયો યો કરી કરી.
બે રૂમાલ નહીં ખપે તો આપણે સૌથી બધા ડેમેજ મારો હતો એનામાં.
કોને કીધું બેને માર્યા તે? એકને માર્યો તો એકને મેં નોક કર્યો હતો. તે ડેમેજ ગણે હતું એ પીડ્યો પીડ્યો આ હેઠ વાસ્યો.
હા તે હું તે કિલ લીધો એટલે
ઓલા લોન્ચર થી હું બીજાને નોક કરી નાખે ભાઈ બને અહીંયા ભડકો નાખ્યો તો આખા રોડ ઉપર આવી ગયો.
તે નખાઈને લોન્ચર નખાઈને તે કેવું થઈ ગયું, તેવું થઈ ગયું.
આખા રોડ ઉપર ભડકો તો કઈ રીતે નાખું? ગાંડ માં નાખું લોડા.
બોલે તો ભડકાની આ
પાછા ન્યા છે ને પેલા નોક થઈ ગયો ભાઈ.
મારી નોક થયો તો જાને બે ને.
અમે એકને માર્યો હતો, બેને નોક માર્યા ભાઈ, એકને જ નોક કર્યો હતો.
હા ભાઈ, હા ભાઈ, ડેમેજ સાહેબ, ડેમેજ સાહેબ સૌથી વધારે.
એટલે શાંતિ રાખ લોડા. જો બોટિયો જીવે છે અને આ લોડો અહીંયા આવીને ઊભો ઊભો મરી ગયો સોદલનો.
તું મરી ગયો.
ગેંડ મને હમણાં બોટ લોડા.
કેટલું ભાઈ છેલ્લા બંદાને ડેમેજ આપ્યું તું.
હું સૌથી પહેલા ઉતરી ગયો ભાઈ ગાડીમાં, મારે થાવ થોડું.
હારે થા હારે થા અહીંયા અમારે રસ કરતો લોડા તું. આપણે બધા એક હારે ઉતર્યા રેડી ગાડીમાંથી, ગાડીથી આખો નહોતો તું, મને એટલી ખબર છે રેડી.
હું કહું
અમે અહીંયા રસ કરતા હતા ને એટલી ભાનો અહીંયા તારા રસ કરાય એમ સોદેલના.
કે આને ભડકો નાખ્યો, હું ઝૂમ કરીને મારતો, મેં ઝૂમ બેક
તો પણ હારે રસે કરતા તમે થોડી હારે તવાય કે નહીં અહીંયા શોધીને ઈ સ્પોટ રમશે ભેન શોધના છે આને સર કે લે રસ કર્યો તો હારે જોયું કે જે જોવું છે તારામાં કઈ?
જોયું જોયું.
અને જોઈ લેજે હરખાય, આનો ફોટો ચડાવી દેજે ડીપીમાં, પનોતી લાગી જાય આખા ગામને. ગેન હમણાં એક થી સળિયા હતા, એક છે. આ લોડો કઈ ભાષામાં છે અહીંયા? આ બીજા દેશનો લાગે, આપણા દેશનો છે જ નહીં. હા બુયા થવાની જવાય આપણી.
હા, કિલ લે, પડ્યો પડ્યો.
બુયા થાય ને લોડા તારે માથે મૂતરની ધાર ન કરો તો યાદ રાખજે, બાળદો શોધીને સાંભળી. ઓય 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 ઓય, તારો બાપ કિલ તો લે,
હાલ.
અરે કિલ બિલ આય નો આવે ભાઈ, મારા માસા કિલ નો આવે, કિલની લાલચ નો આવે.
ભજાન લગા તું. તું આને હારે રશ કરવામાં ધ્યાન દે ને યાર, હું આગેથી કવર આપી ગાઈડ મારતો પાછળ સુધીનો રહેતો ને કે દાઢી ખેલી લી.
જો આયો રશ કરવા.
બાધો બાધો બાધો, મારો મારો તારા બાપને ઝૂમ તો કે લગ ગાઈન કે
અલગ અલગ છે બધા.
મારા મારસા ગાડી ઉપર વાળા નો મારે, જો આમ
એલા એલા અલે લે
હાલ હાલ હાલ.
મારે ગાડી ઉપર થોડા મારે.
એ દે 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 દે, ઉતરો ઉતરો ઉતરો, હવે મળશે. એ બીજી ગાડી લે.
હવે હવે મારશે.
જીપ લીધી, જીપ લીધી.
અર નો મારે
ના ના, કોઈ બીજો છે. એ જો જો જો, બુયા થઈ જાય એમ છે,
હાલ હાલ.
મારા મારસા નો મારે ગાડી ઉપર.
હશે બુયા થઈ જાય એમ છે. આગળ બંદા અંદર અંદર ફાઇટ કરે છે. જબરદસ્ત જબરદસ્ત ભાઈ, શાનદાર ગેમ પ્લે નું પ્રદર્શન થઈ રહ્યું છે.
પાછો પાછો સનડો લીધો.
ગાઈડ મારા ગયો ઝોનમાં, હવે ખબર પડી ઝોનમાં જવાનું છે. વાહ ભાઈ વાહ,
આવી ગયા છે આ બધા.
એ આગળ આગળ બંદા.
આ મોજા ઓહો, બધા છોટવાઈ ગયા.
ઓહો ઓહો ઓહો,
આ મોજા બધા
મરી જા મરી જા.
હવે આવ, મરી જા, મરી જા.
ના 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 ના, નથી મરવાનું.
નરન
સેટિસ્ફેક્શન. ઓલા બે ઉપર છે, અલગ છે. આ સિંગલ જમણી બાજુ એક અલગ છે. બસ હાલો પ્લેયર છે.
લઈ
1v4 મારે હે બોલ.
બસ આને
ભાઈ, જા ભાઈ, ભાઈ
આમ બોલો બોલ,
નથી.
હવે આગળ જા. બહુ થયું,
જાય જાય નિરેતે ઝાડવાના પર મને કવર મારે દીકાન કે હજી કવર મારે તું ઝોનમાં નથી. આગળ જવું પડશે થોડુંક અમથું.
હજી આગળ જવું પડશે તો ભડકાય.
ભડકે ઇન્દ્ર બાહુબલી આવી ગયા છે. મારે પર લગન માર.
હાલ
અલા અલા, ઓલા બે હશે શોધીને નહીં તાકવા દે. બે બે ભડકા એના નાના ભડકાની પાછળ રહે ને.
એમ છે ત્યારે, એમ છે ત્યારે.
એક તો શોધીનો ઝૂમ કરીને તું લાગે.
હાલ.
રસ આવી ગયો, રસ આવી ગયો.
પૂરું થઈ ગયું.
પડે.
અરે યાર બાકી રમી ગયો તો, રમી ગયો તો. આજનું ગેમ પ્લે સમીરના લીધે બુયા અટકી ગઈ છે ગાઈસ. બાકી મોન્ટી બાર રમી ગયા તો ઓલવેઝ ઓપી.